Hello guys, welcome to another vlog. તો અત્યારે જઈએ કોલેજ અને આજથી રેગ્યુલર ચાલુ થઈ ગઈ કોલેજ. તો અત્યારે પપ્પા કા ધંધા જતા રહ્યા અને મમ્મી અત્યારે જમવા બનાવશે, કામ કરશે. તો આપણે જઈએ કોલેજ અને મોડું એ થઈ ગયું થોડુંક. અને અત્યારે તો શિયાળો ચાલુ હોય એટલે વહેલા ઉઠાતું નહીં. તો અત્યારે જઈએ, આઠ અને દસ થઈ ગયા.
Few moments later.
તો ગાઈસ, અત્યારે બસમાં બેસી જઈએ અને કોલેજ જઈએ. હા, એટલે તો હવે ઘ પાંચે જઈને મળીએ.
One hour later.
તો ગાઈસ, અત્યારે ગ પાંચે પહોંચે અને હવે જઈએ કોલેજ અહીંયાથી. અને અમે ત્રણ જણા આવી અને આજે થોડુંક મોડું થઈ ગયું, તો હવે જઈએ.
ના પાડે જોજે.
તો ગાઈસ, અત્યારે કોલેજ પહોંચ્યા અને છૂટીને જ મળશું હવે તો. અને ચાર વાગે છૂટ્યા, તો હવે છૂટીને મળીએ.
Seven hours later.
તો ગાઈસ, અત્યારે ઘરે આવી ગઈ અને આજે વહેલો આવ્યો તો ઘરે, કેમ કે બીજી રિસેસમાં ઘેર આવી ગયો, એટલેથી બીજી રિસેસમાં નીકળ્યા અને પછી ઘ પાંચે બસની રાહ જોઈને પછી આવી ગઈ. અને આજે સ્ટુડન્ટ એટલા બધા આવ્યા નહોતા એટલા માટે હું ઘરે આવી ગયો. અને અમારા ક્લાસમાં પણ દસ જેટલા જ હશે સ્ટુડન્ટો, એ પણ ઘરે જ જતા રહ્યા.
Three hours later.
તો ગાઈસ, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો હવે દૂધ લેવા જઈએ અને તમને બતાવીએ કેવો સીન છે. તો ગાઈસ, અત્યારે દૂધ લઈને આવી ગઈ. લે મમ્મી દૂધ. અને મમ્મી અત્યારે જમવા બનાવે અને પપ્પા બહાર જાય. તો બીજું તો કંઈ નહીં, આજે ઠંડી એ ઓછી પાછી ઓલમોસ્ટ. શું બનાવ્યું?
ભાખરી.
તો હવે જમીન મળીએ. હું અત્યારે વિડીયો બનાવું. હવે મને ખબર નહીં ફાયદો થશે કે નહીં, પણ આ જૂની મેમરી તો રહેશે જ, એટલા માટે બનાવું અત્યારે વ્લોગ અને રોજ અપલોડ થાય તો ખાલી સપોર્ટ કરતા રહેજો. હા, ભલે ટાઈમ ઉપર ના આવતા વ્લોગ, કેમ કે નેટનું ને એવું થોડુંક રહેવા ઇસ્યુ, એટલા માટે થોડુંક હજુ અમુક ફેર વહેલા આવે, અમુક ફેર મોડા આવે, તો એનું કોઈ નહીં, એ તો પછી રેગ્યુલર થઈ જાય. તો મળીએ હવે ખાઈને. તો ગાઈસ, એક કોલેજમાંથી કીધું કે રિઝલ્ટ આવશે ને એટલે વાલીના ઘરેથી બોલાવવાના અને પછી જ રિઝલ્ટ આપવામાં આવશે. તમારામાં રિઝલ્ટ આવી ને સ્કૂલમાં, આ પહેલી મીડ એક્ઝામ જઈ એનું રિઝલ્ટ આવે ને તો તમારે હંગાત આવવાનું, તો જ આવશે રિઝલ્ટ. અને મને ખબર હતી રિઝલ્ટ ઓછું જ આવશે, કેમ કે પહેલું સેમ હતું, પહેલી જ એક્ઝામ હતી, એટલે ખબર નથી કેવી રીતે પૂછાની. અને બીજું તો કંઈ નહીં, એ ફેર જોઈશું, હજુ તો વાર. અને કોલેજમાંથી મેસેજ આવ્યો કે ઓગણીસ તારીખે કડી લઈ જવાના, એ કડી પપ્પા
હા, તે જવાનું.
એ આમાં વિઝિટ કરાવશે એ મને નહીં ખબર, જમવાનું બધું હોય એટલે એરિયા લઈ જઈ એમની તરફથી આખા કોલેજવાળાને, કેમ્પસવાળાને. અને બીજું તો સવારનું જ છે જમવાનું, બપોરે તો પાછા આવી જઈશું. તો મળીએ હવે જમી.
One hour later.
તો ગાઈઝ, અત્યારે જમી લીધું હોય અને બહાર તો જવાય નહીં, મેં તમને કીધું જ હતું. પેલો ભાઈબંધે આવતો નહીં બીટુ, તો હું એકલો જઈને શું કરું? અને અત્યારે થોડી ઠંડી ચાલુ થઈ ગઈ અત્યારે. તો ગાઈઝ, આજે વ્લોગ આટલો જ રાખીએ, મળીએ કાલે એક નવા વ્લોગમાં. અને આ વ્લોગ થોડોક નાનો થયો, કાલે આપણે લોંગ વ્લોગ બનાવીશું દસ પં દસથી અગિયાર મિનિટનો. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.